આજે આપણે પહોંચી ગયા છીએ શ્રી ઉમિયા ઓટો ગેરેજની અંદર. તમે આપણી સાથે ઉપસ્થિત છે સુપર અને એક્સપર્ટ સ્પેશિયાલિસ્ટ છે અહીંની અંદર નીરવ પટેલ અને શ્વેત પટેલ, જે અહીંયા ટુ વ્હીલ અને ફોર વ્હીલના એક્સપર્ટ છે. આપણી
મારું નામ જીલ છે. હું ધારો કે મારુતિ Suzuki, Tata, Hyundai, Honda, B M W, Kia, all in one, two wheel, four wheel, Hero Honda, Suzuki, T V S, બધી ગાડીઓનું સંપૂર્ણ રીતે સર્વિસ, બ્રેકડાઉન, ગમે આ બગડ્યું હોય, અડધી રાતે ફોન કરો, એક સિંગલ ફોન તો બી એ ગાડી આવીને આપણે પિકઅપ ડ્રોપ કરી જઈએ અને ઘર બી હોમ ડિલિવરી કરીએ અને વોશિંગનું બી આપણે અહીંયા ધમધોકાર ચાલે છે.
ધોધમાર વરસાદની અંદર, ચોમાસાની અંદર જો તમારી ગાડી ગમે ત્યારે બગડે તો તમે એક જ ફોન સાથે તમે તમારી ગાડીની હોમ ડિલિવરી સર્વિસ કરી આપવામાં આવે છે. અહીંયા તમને ખાસ જોવો છો કે અલગ અલગ પ્રકારની ટેકનોલોજી સાથે પણ સર્વિસ થાય છે. વાળી ગાડી હોય તેને અપ ટુ ડેટ અને ટકાટક સર્વિસ કરી આપવામાં આવે છે.
બજાજ, હીરો હોન્ડા, ટીવીએસ, બધાનું કામ આપણે શાંતિપૂર્વક કરી આપવામાં.
જનરલ સર્વિસની સાથે accident work, hydraulic washing, scanning કરીને ગાડીના તમામ ફોલ્ટ જાણી પ્રોપર કામ કરી આપવામાં આવશે. ડેન્ટિંગ પેન્ટિંગની સાથે એક્યુરેટ કામ છે. એડ્રેસને ચેકઆઉટ કરી લો. મહેસાણા રાધનપુર રોડ પર કાશી વિશ્વનાથ મંદિરથી અંદર સી લિંક રોડ પર શિવ શરણમ.